એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ દ્વારા વાર્ષિક ઇન્ટિરિયર ડિઝાઇન એક્ઝિબિશન અને સ્ટુડન્ટ કોન્વોકેશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અનોખો કાર્યક્રમ સર્જનાત્મકતા સંસ્કૃતિ અને નવીનતાનો ઉત્સવ સાબિત થયો આ વર્ષની થીમ ડિઝાઇન ધ ફ્યુચર બ્લેન્ડિંગ આર્ટ ફંક્શન એન્ડ કલ્ચર હતી જેમાં એસ્થેટિક્સ અને સસ્ટેનેબિલિટી અને પ્રેક્ટિકલ એક્ઝિક્યુશન વચ્ચેનું સંતુલન કેવી રીતે સાધી શકાય તે દર્શાવવામાં આવ્યું આ એક્ઝિબિશનમાં વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા ત્રીસથી ચાલીસ મોડલ્સ રજૂ કરવામાં આવ્યા હતા જેમાં રિટેલ બેઝડ ઇન્ટિરિયર્સ લાર્જ સ્કેલ કમર્શિયલ પ્રોજેક્ટ્સ તથા નવીન ફર્નિચર ડિઝાઇન કન્સેપ્ટ્સનો સમાવેશ થયો હતો દરેક મોડલ કાર્યક્ષમતા આ સાંસ્કૃતિક અને આધુનિક ડિઝાઇનને સુંદર રીતે જોડતું હતું વિદ્યાર્થીઓએ ઇકો ફ્રેન્ડલી મટીરિયલ્સ બાયોફિલિક ડિઝાઇન પ્રિન્સિપલ્સ એડેપ્ટિવ લાઇટિંગ અને મોડ્યુલર ફર્નિચર સિસ્ટમનો ઉપયોગ કરીને બે હજાર પચીસના વૈશ્વિક ડિઝાઇન ટ્રેન્ડ્સને પ્રતિબિંબિત કર્યો હતો આ અવસરે એના ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરના ડાયરેક્ટર શ્રી વિશાલ મકવાણાએ જણાવ્યું હતું કે આ એક્ઝિબિશનને બતાવ્યું કે ઇન્ટિરિયર્સ કેવી રીતે એસ્ટેટિક્સ સસ્ટેનેબિલિટી અને સાંસ્કૃતિક વાર્તાઓને પ્રેક્ટિકલ એક્ઝિક્યુશન સાથે સંકલિત કરી શકે છે આવા ઇવેન્ટ્સ વિદ્યાર્થીઓને ક્લાસરૂમથી પ્રોફેશનલ વર્લ્ડ તરફ આગળ વધવામાં અત્યંત મહત્વપૂર્ણ અનુભવ આપે છે મારું નામ રિયા પટેલ છે આ કોન્સેપ્ટ ઇન્ડિયર ડિઝાઇનર પર છે આ રિટેલ સ્પેસ અને કોમર્શિયલ સ્પેસ ડિઝાઇન કરી છે અમે અમે એમાં બધી જ થીમ અને કોન્સેપ્ટ બતાવે છે જેમ કે લક્ઝુરિયસ છે મોર્ડન છે ક્લાસી છે ગોરેમિયન છે એવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ બતાવી છે અને પ્લસ અમે જાતે બનાવેલા ફર્નિચર ડિઝાઇન કર્યા છે નોટ એ પેન્ટરેસ્ટ નોટ એની ત્રણ મહિનાથી છે અમે ત્રણ મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા અને બનાવતા હતા ત્રણ મહિના પછી અમને આ મળ્યું છે આજનો ઇવેન્ટ અમારો એક્ઝિબિશનનો છે કે બતાવું છું કે એનઆઈએફટી માં છે તમે શું કર્યું છે શું બતાવું છું મારું નામ પતિ છે કોર્પોરેટ ઓફિસ બધું એ રીતે પ્રોજેક્ટ કર્યું છે અને આ બધું અમે મોડલ્સ પહેલાં અમે ઓટોટેડમાં કેચઅપમાં પ્લાન ડિસાઇડ કર્યો એના પછી અમે સીડીમાં કે ક્લાઇન્ટને કેવી રીતે વિઝ્યુઅલાઇઝ થશે આ ડિઝાઇન કેવી રીતે દેખાશે કેવી લાગશે એના માટે અમે ફિઝિકલ મોડલ્સ બનાવ્યા આ મોડલ્સ માટે અમારે ત્રણ મહિનાનું ટાઈમ ઘડ્યું છે અને આ મોડલ્સ પછી અમે જાતે પોતાની ડિઝાઇન વિઝ્યુઅલાઇઝ થશે એ રીતે અમે એક સીડી મોડલ્સ બનાવીએ એન્ડ આ બધા માટે સપોર્ટ અમારી ફેકલ્ટી હિમાલય સર વિશાલ મકવાણા સેન્ટર ડાયરેક્ટર ઓફ અમદાવાદ અને ગાંધીનગર મારા સિક્સટી પ્લસ સ્ટુડન્ટ છે અમદાવાદ અને ગાંધીનગર એક્ઝિબિશન અમે ઓર્ગેનાઇઝ કર્યું એઝ વેલ એઝ જ્યુરી અમે ઓર્ગેનાઇઝ કરી જેમાં ફોર્ટી પ્લસ આર્કિટેક્ટ એન્ડ ડિઝાઇનર છે એમને ઇન્વાઇટ કર્યા છે જે આપણા જે એમની જ્યુરી લેશે અને સ્ટુડન્ટ જે છે ફિફ્ટી થી ટુ લાખ સ્ક્વેર ફીટ સુધીનું છે એમણે એક ડિઝાઇન રેડી કરી છે જે આર્કિટેક્ટ જે ઇન્વાઇટ કર્યા છે જોશે અને એમની જોઈએ અને પ્લસ 25 થી 30 થર્ટી જેટલા મોડલ્સ છે આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ આપણે અત્યારે આ જે એક્ઝિબિશનમાં છે એમાં અત્યારે ઓલરેડી ઓફિશિયલ ઇન્વાઇટિંગમાં આઉટ ઓફ ઇન્ડિયાથી પણ ઘણા લોકોને આપણે ઇન્વાઇટ કર્યા છે જેમાં અત્યારે જસ્ટ અભી અત્યારે ઈરાનના પણ એક ઇન્ટર ડિઝાઇનર છે આવ્યા છે જેમણે આપણી વર્ક ને હજી જ્યુરી છે એમાં આપણે સાથે એમને રિપ્રેઝન્ટ કરીએ છીએ અને આ વર્ક છે જે બેઝિકલી સસ્ટેનેબિલિટી છે ફ્યુચર માં તમારે સસ્ટેન ઉપર કેવી રીતે વર્ક કરવું છે રિસાયકલ પ્રોડક્ટ ઉપર કેવી રીતે થાય છે એના ઉપર અમે થોડું વધારે કન્સેપ્ટ ઉપર ધ્યાન દીધું છે સ્ટુડન્ટ્સને આજકાલ ફેશન ઇન્ટિરિયર ડિઝાઇન જે તમને એમ કહી શકો કે ફેશન ડિઝાઇનિંગ અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ આ જે એટલું ટ્રેન્ડિંગ છે કે જેને અમે તમે એક ઓફિશિયલ જોબ તરીકે પણ લઈ શકો છો અને સાઈડ વર્ક તરીકે પણ લઈ શકો છો તો આજકાલ હું જે નવા જે ટ્રેન્ડ છે એમાં હું એમ કહી શકું કે ફેશન ઇન્ટિરિયરને થોડું પ્રેફરન્સ આપશો તો એન્જિનિયર ડૉક્ટર્સ એ બધા બને છે પણ આ એક ટ્રેન્ડ એવું છે કે જેમાં તમે ફ્યુચર સારું એવું સેટ કરી શકો છો જેમાં હવે પછી જે લોકો આર્કિટેક્ટમાં હવે તમે હમણાં નવા ડે જોઈ શકો છો કે મેટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી પણ બિલ્ડિંગ્સ તે બધા બનતા હોય છે તો જેનાથી ઇન અ ફ્યુચર આફ્ટર થર્ટી ફોર્ટી ઇયર્સ એટલે તમે ડિમોલ્યુશનમાં કરો છો એમાંથી પણ તમને પ્રાઇસ અને ઇન્સોર મની છે એ તમે ફરતી તમે રિકવર કરી શકો જ્યારે તમે સ્લેબ કે બધામાં રિકવરી નથી થઈ શકતી તો આ બધા કન્સેપ્ટ ઉપર અમે અહીંયા આજે રિપ્રેઝેન્ટ કરવાના છે ચૂંટણીમાં